તો ગાઈસ, આજે તો મેં એટલી મસ્ત વસ્તુ બનાવી છે ને, તમે બી જોઈને કહેશે વાવ.
Oh my God! Wow!
So hello, good morning guys. આજે મારી સવાર થાય છે રોટલી શાક ખાતા ખાતા. રોટલી શાક ખાઈને પછી મેં ખાધી ઉનાઈથી લાવેલી તે પ્રસાદી અને પછી પીધી મારી દવા પીવાની હતી તે. પછી હું નીકળી ગઈ મારી દીદીના રૂમ પર જવા માટે. રોજ કરતાં આજે વધારે તાપ લાગતો હતો ગાઈસ. આ જગ્યાએ આપણે ફોટોસ પાડેલા હતા પહેલાં. પછી દીદીના રૂમ પર આવીને ખાધી મેં સિંગ, ખિસ્સામાં જ ભરીને લાવેલી હતી,
有人，
એ બી મેં ઉનાઈથી જ લાવેલી હતી. હા, તે ખાઈને પછી ખાધું મેં એક આવડું દીદીએ અથવેલું હતું તે. પછી હું નીકળી ગઈ મારા કામ પર. ત્યાંથી આવીને પછી અમે દીદી સાથે ગયા જમવાનું લેવા માટે. પછી દીદીના રૂમ પર ખાધું મેં ખીચડી અને કઢી સાથે મસ્ત દાણાની ચટણી બનાવી હતી મારી દીદીએ, તે ખાધી. પછી થોડી વાર બેસીને મેં ખાધું આ તીખો ચેવડો. એટલો બધો તીખો બી નહીં હતો, માપનો હતો. પછી અમે દીદી સાથે નીકળી ગયા ઘરે જવા માટે. આજે તો મને ખાવાની ઈચ્છા હતી પેલી લીલી તુવેરની કચોરી, તો મેં ફટાફટ બેસી ગઈ તુવેર છોલવા માટે. તે છોલીને પછી તેને પાણીમાં ધોઈ નાખ્યું મસ્ત. તેને ખાલી અધકચરું પીસવાનું હતું. તમે મિક્સર મશીનમાં બી પીસી શકો છો, પણ મેં તો આ આનાથી જ કરી દેવા, કેમ કે થોડુંક જ હતું. તો મેં તો મસ્ત દાણા અધકચરા વાટી નાખ્યા છે. પછી હું સ્વેટર પહેરીને રેડી થઈ ગઈ દુકાને જવા માટે, કેમ કે આ મેં છે ને એમ સિમ્પલ કચોરી તો બહુ ખાધી છે, પણ આજે ટ્રાય કરીએ આપણે પનીર ને ચીઝ બી નાખીએ. એટલે હું લેવા જતી છું પનીર અને ચીઝ. તો મેં અભી ગઈ ઓર અભી આવી ગઈ. તો દુકાનથી બધું સામાન લઈ આવ્યા છે. આપણે આપણે જોવા જઈએ હમણાં સનસેટ કેવું દેખાય છે તે. પણ મેં જોવા ગઈ એટલે સનસેટ થઈ ગયેલો હતો. તો મેં આવી ગઈ ઘરમાં, લસણ, આદુ, મરચાં અને ધાણાની મસ્ત પેસ્ટ બનાવી નાખી. પછી પેલા દાણા વાટેલા હતા તેમાં બધા મસાલા નાખી દીધો અને આદુ લસણવાળી પેસ્ટ નાખી દીધી. પછી ફટાફટ એને મિક્સ કરતી હતી ચમચીથી, પણ તેનાથી થયું નહીં, એટલે હાથથી જ મસ્ત મિક્સ કરી નાખ્યું. તો મેં આજે એમાં નાખવાની હતી પનીર, એટલે પનીર બી થોડું ગ્રેટ કરી નાખ્યું. મને છે ને પનીર અને ચીઝ બહુ જ ભાવે. I love paneer and cheese guys. પછી એને બી મસ્ત મિક્સ કરીને સાઈડ પર મૂકી દીધું. પછી બાંધવા બેઠી મેં લોટ. ત્યાં તો એટલું બધું તેલ નાખાઈ ગયું ને મારાથી, ખબર નહીં મારી સાથે કેમ એવું થાય. સાચું કંઈ સારું બનાવવા બેસું ને તો એવું થઈ જાય.
有人。
પછી જેમ તેમ ચમચીથી કાઢ્યું છે મેં તેલ ગાઈસ, સાચું.
साला ये दुख का खत्म नहीं होता बे।
પછી તેલ કાઢીને મેં મસ્ત લોટ બાંધી કાઢ્યો અને તેના નાના નાના લુવા કર્યા. પછી જે આપણે તુવર અને પનીરનું જે મિક્સ બનાવ્યું હતું તેને તપેલામાં થોડીક વાર ચડાવી નાખ્યું. પછી નાની નાની લુઈ લઈને તેને વણી કાઢી. જો પહેલી વારમાં તો મારાથી ભારતનો નકશો જ બને આવું ચીપકી બી જાય છે ગાઈસ. તો ચીપકી જતી હતી એટલે મેં ધીરે ધીરે જ વણતી હતી. તે વણાઈ જાય પછી હાથ પર લઈ લેવાનું છે આવી રીતે અને તેમાં પેલો મસાલો ભરી દેવાનો છે મસ્ત. વધારે જ ભરજો, કેમ કે મારે જેવું વધારે મસાલાવાળું જ ભાવતું હશે તમને બી.
તે ભરાઈ જાય પછી એને આવું મોદક જેવું વાળી લેવાનું છે. ઉપરથી જે લોટ બચે તે કાઢી લેવાનો છે. તો આમ એક એક કરીને મેં બધી કચોરી ભરી લીધી છે. તો હવે આપણે ચીઝવાળી કચોરી કેમક બનાવે છે તે બતાવું. તો આપણા બાજુ ચીઝવાળી નાની ક્યુબ મળે છે તે જ લાવી છું મેં, વધારે નથી બનાવવાની એટલે. તો ચીઝને નાના નાના ટુકડામાં કટ કરી દીધું પહેલાં તો મેં. પછી જેવી રીતે બધી કચોરી ભરી હતી તેવી રીતે જ ભરી અને તેમાં એક ચીઝનું ક્યુબ મૂકી દીધું. તેને બી પહેલાં મોમોસ જેવું જ વાળી દીધું મેં. તો આમ કરીને બધી કચોરી મેં વાળી લીધી છે. તો હવે બાકી છે આપણું તળવાનું જ ખાલી. તો તેલ એકદમ ગરમ થયું એટલે મેં નાખી દીધી કચોરી. તો કમર તોડ મહેનત કરીને આપણી તૈયાર છે લીલવાની કચોરી. અને લીલવાની કચોરી બી કહે છે, તુવેરની કચોરી બી કહે છે. એમ તો બધા એને મીઠી ખાવાની પસંદ કરે, પણ મેં બિલકુલ બી ખાંડ બાંડ કંઈ નાખ્યું નહીં, કેમ કે મને તીખું ખાવાનું પસંદ છે. જો કેટલું મસ્ત દેખાય છે. હવે આપણે એને ટ્રાય કરીએ મસ્ત.
Oh my God! Wow!
ઇસકો દેખ કે તો મેરા દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા ગાઈસ. તો દેખાવા તો એકદમ મસ્ત છે, ખાવામાં કેવી છે તે આપણે જોઈએ હમણાં. એક બાઈટ મોઢામાં મૂક્યું એટલે તો એટલું ટેસ્ટી લાગતું હતું, એટલું જેને ચીઝ ગમે છે ને તેને આ એટલું ગમવાનું છે ને, સાચું જ મને તો બહુ ગમે.
ચીઝી.
તો હવે તુવેરની સિઝન પતવાની જ છે, તે પહેલાં આ બનાવી લેજો, બહુ જ ટેસ્ટી લાગે ગાઈસ. તો હવે મળીએ કાલે, બાય.